મોરબીના રવાપર રોડ ઉપર આવેલ આઈએમએ હોલ ખાતે કોમન મેન ફાઉન્ડેશન દ્વારા વ્યસન મુક્તિ અંતર્ગત તમાકુ મુક્તિ અભિયાન સેમિનાર યોજાયો. મોરબીના રવાપર રોડ ઉપર આઈએમએનો હોલ આવેલ છે. આ આઈએમએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોલ ખાતે ડૉક્ટર સતીશભાઈ પટેલ પ્રેરિત કોમન મેન ફાઉન્ડેશન દ્વારા વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમાકુવાળા પાન, ફાકી, માવા, ગુટખા કે અન્ય કોઈપણ રીતે તમાકુનું સેવન કરતા હોય તેવા લોકોને બોલાવીને તેઓને માર્ગદર્શન આપવા સેમિનાર યોજાયો હતો અને તેમાં આવેલા લોકો પાસે ફોર્મ ભરાવીને તેઓ વ્યસન મુક્ત થાય છે, વ્યસન છોડે છે તેવા પ્રકારની બાંહેધરી સાથેનું પત્રક ભરાવવામાં આવ્યું હતું અને બાંહેધરી લેવામાં આવી હતી. મોરબીના જાણીતા બાળરોગ નિષ્ણાંત ડૉક્ટર સતીશભાઈ પટેલ દ્વારા કોમન મેન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વ્યસન મુક્તિનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને તેમાં કોઈપણ રીતે તમાકુ લેતા હોય તેવા લોકોને સમજાવીને તેઓને તમાકુથી દૂર કરવા અને તમાકુની તિલાંજલિ લે તે પ્રકારના પ્રેરિત કરવા માટે, પ્રોત્સાહિત કરવા માટે સેમિનાર યોજવામાં આવે છે. આવા ત્રીજા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીના રવાપર રોડ ઉપર આવેલા આઈએમએના હોલ ખાતે યોજાયેલ આ સેમિનારમાં ડૉક્ટરો સહિત શિક્ષકો અને અન્ય જાગૃત નાગરિકો હાજર રહ્યા હતા અને પોતે આજથી જ કોઈપણ જાતના જે કોઈ તમાકુ પ્રોડક્ટનું સેવન કરતા હોય તેને તિલાંજલિ આપે છે તેવા પ્રકારના તેઓએ ફોર્મ ભર્યા હતા અને વ્યસન મુક્ત થવાના સંકલ્પ લીધા હતા. તેઓના આ અભિયાનમાં એ આર ચંદ્રાસલા, ધરતીબેન બરાસરા, પ્રોફેસર રવિન્દ્રભાઈ ભટ્ટ, અલ્પેશભાઈ પૂજારા તથા તેઓની ટીમ દ્વારા આ સેમિનાર યોજવામાં આવ્યો હતો અને વ્યસન મુક્ત થવા માટે સૌને પ્રેરિત કરાયા હતા. આ તકે કોમન મેન ફાઉન્ડેશન દ્વારા એ પણ હૈયાધારણા સૌને આપવામાં આવી હતી કે જો તમે તમાકુ વ્યસન છોડશો તો તમને કોઈ પણ જાતની તકલીફ થાય તો પાછળની તમામ જવાબદારીમાં અમે સાથે રહીશું. જેમાં ફિઝિશિયન ડૉક્ટરોની ટીમ, જેમાં doctor Deepak Aghara, Mangalam hospital, doctor Rakesh Patel, Naklang hospital, doctor Vijay Gadhiya, Jivandeep hospital, doctor Vipul Malasana, Gokul hospital, doctor Bhavin Gami, chest physician. તે ઉપરાંત માનસિક રીતે કોઈ જરૂરિયાત પડે તો સાયક્રિયાટ્રિસ્ટ ડૉક્ટરોમાં doctor Dharmesh Maniyar, Maniyar hospital, doctor Deep Bhadja, Mann hospital, doctor Bhavesh Patel, Manasri hospital, doctor Bhavya Bhalodiya, Satva hospital સેવા આપશે. તે ઉપરાંત દાંતને લગતી કોઈ પ્રોબ્લેમ ઊભી થાય તો ડેન્ટિસ્ટ તરીકે doctor Ketan Aghara, Akash dental, doctor Vipul Kotecha, Avi hospital, doctor Punit Makasana, Patel dental જેવા ડૉક્ટરો સેવા આપશે તથા આંખ, નાક, કાન, ગળાની કોઈ તકલીફ ઊભી થાય તો તેના માટે doctor Preyas Pandya, Shivam hospital, doctor Hitesh Patel, Om hospital અને ડૉક્ટર અલ્કેશ પટેલ, એપલ હોસ્પિટલ સેવા આપશે તેમ પણ સેમિનારમાં જાહેર કરાયું હતું.
ફિટ કરવાનું છે તો એનું સૌથી પહેલા લિસ્ટ બનાવો. જેમ સાહેબે વાત કરી બધી, કેટલું વ્યસન છે લખો બુકમાં.
બુકમાં લખો કે 10 માવા ખાઉં છું, 15 ખાઉં છું, 20 ખાઉં છું. પછી લિસ્ટ બનાવો, માવો ખાવાથી શું થાય છે. દીપક સાહેબે કીધું કે શું શું આગળ પરિસ્થિતિ છે, લખો. હવે છોડવાથી શું થાય એ પણ લખો. પછી વિચારો કઈ બાજુ સહેલું છે. તમારું માઇન્ડ એક જ વસ્તુ વિચારશે કે જ્યાં વધુ ફાયદો હોય. જે બે કામ આપણી સામે આવે, બેમાં નુકસાની થતી હોય ત્યારે માઇન્ડ એવું વિચારે કે ઓછી નુકસાની વાળો તરફ જાઓ.